તો જો કીધું ને કે પુર્ણા નદી સાડી ચોવીસ ફૂટે, એટલે જો અહીંયા આવી ગયું પાણી. નામ પાણી જાય જુઓ તમે, એકદમ એટલે એકદમ પાણી ઉપર આવી ગયા છે પુર્ણા નદીમાં. સાડી ચોવીસ ફૂટ પાણી જાય છે અને હજી વધશે એવું કહે છે, શાંત થતા વધશે હજી પાણી, કારણ કે આબ ફાટ્યું છે વઘઈમાં અથવા તો સાપુતારામાં દસથી પંદર ઇંચ, સાપુતારામાં દસથી પંદર ઇંચ વરસાદ પડ્યો છે અને બહુ અંધારેલું છે ભાઈ.
પાણી વધશે.
વધશે પાણીની સપાટી.
લાઈવ.
આપણે અત્યારે પુર્ણા નદીના કાંઠે છીએ. પાણી આયલું જાય ને એ તમે જુઓ. જો મિત્રો, એકદમ લેવલે લેવલ આવી ગયું છે પાણી, એકદમ એટલે પુર્ણા નદીનું લેવલે લેવલ પાણી આવી ગયું કાંઠે. એટલે આ પાણી છે ને આપણે જલાલપુર વિસ્તારમાં શાંતાદેવી રોડ ઉપર આવી ગયું છે. આમ દૂર દૂર તમે જુઓ, આ જુઓ પાણી જાય, પાણી લેવલ ટુ લેવલ આવી ગયું છે. પછી પોલીસવાળા આવ્યા નથી એટલે ત્યાં સુધી વિડીયો લેવાશે, પછી હમણાં પોલીસવાળા બી આવી જશે. અને ટ્રાફિક પણ એમ છે,
જો આ પુર્ણા નદીનું વોકરામાં પાણી આવી ગયું. આ બધું આખો વિસ્તાર પાણી પાણી થઈ ગયું છે.
એવું છે.
હા, તમે જો ખરી પણ કેટલું પાણી જાય.
ઓલું આપણે જે દર વખતે જાય છે ને ત્યાં ફૂલ પાણી ભરાય, એ રસ્તો જ બંધ થઈ ગયો.
ઈ તો જે રસ્તો વળવાનો છે ને ન્યા જ પાણી આવે છે, એટલે ન્યા ન જવાનું.
પછી આ ગામમાં આવી ગયું છે.
આ બીજો બારો બાર ના બીજા રસ્તો આપણે ગોય તો જો બે બાજુ પાણી જાય,
જો બે બાજુ પાણી છે અને ફૂલ એટલે ફૂલ પાણીની છે જો બધા.
બધે જોવાય આવે છે. આપણે હજી આગળ જઈને જોઈએ કેવું છે.
હા.